નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝઘડિયાની ચકચારી દુષ્કર્મનો ભોગ બનેલ બાળકીનું સારવાર દરમિયાન મોત. ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં એક દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચર્યું હતું, જે બાદ પોલીસ ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. બાળકી વડોદરા એસઓજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતી, જે બાળકીનું અત્યારે મળતી માહિતી મુજબ વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ત્યાંના હાજર તબીબ દ્વારા બાળકીને મૃત જાહેર કરી હતી. સારવાર દરમિયાન બાળકીનું મોત થતાં શ્રમિક પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
બાળકીની સ્થિતિ શું છે સાહેબ અત્યારે?
અ, બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે અ, જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ અ, આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
શું કાર્યવાહી?
આ એને પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે.
સર સર એટલે એટેકના કારણે એનું અવસાન થયું છે?
પોસ્ટમોર્ટમ થશે. હા,
કાર્ડિયાક અરેસ્ટ એટલે એટેક?
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા.
હમ.
એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.
Okay.
Okay sir, thank.